ક્યારે ભજન કરશો? એટલે કહું છું કે સાઠ બાસઠ થાય ને તો છોડી દો. અને તમારા પાસે તો વ્યવસ્થા છે, છોડી દેવું હોય તો. માનો આશ્રમ છે. હા, કેર ના ચાહતા કે એ અચે વાળા ના એ મળે. સિત્તેર પંચોતેર પંચ્યાસી થયા હોય ને તો એ માં એમ કે નહીં, પાંચ વર્ષ કાઢી નાખો. અરે પાંચ વર્ષ, હા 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 હા. અબ ભોર ભઈ રૈન કહા જો સોવત હૈ, जो सोवत है वो खोवत है। इसीलिए आपको जगाने आए हैं। इसीलिए बार बार आता रहता हूं कि आपको थोड़ा जगाऊं, पर आप लोग जागते ही नहीं हो। તો સાઠ વર્ષની ઉંમરે ગૌકર્ણજીના પિતા આત્મદેવજી વનમાં ગયા. ત્યાં સંતોની સેવા કરી, દશમસ્યનો પાઠ કરી અને મુક્તિને પ્રાપ્ત કરી. ત્યારબાદ આત્મદેવજીના ગયા બાદ એક દિવસ ઘટના ઘટે છે. ધૂંધળી કુવાની બાજુમાં વાસણ માંજી રહી છે અને એટલામાં પેલું ધુંધુકારી આવે છે. આવીને કહેવા લાગ્યો, માં મને ધન આપો. ધૂંધળી કહેવા લાગી કે ધન ક્યાંથી હોય? હવે તો તારા પિતા પણ જતા રહ્યા અને તે બધું જ ધન નષ્ટ કરી નાખ્યું છે. હવે કોઈ ધન છે જ નહીં. માની સાથે ખૂબ ઝઘડ્યો એની. છતાં ધૂંધળી કીધું મારા પાસે કંઈ જ નથી. ધુંધુકારી નજર પડી એની માના કુંડલ ઉપર. કાનમાં સુવર્ણ કુંડલો હતા. બંને હાથે કુંડલો ખેંચી નાખ્યા, લઈ અને નાસી ગયો. ધૂંધળીને બહુ દુઃખ થયું કે આ એ જ સંતાન છે જેના માટે મેં મારા પતિને દગો કર્યો. એ રાત્રે ખૂબ રડી અને ખૂબ પસ્તાવો થયો. સાહેબ, આ બીજા કોઈની કથા છે જ નહીં, મારી ને તમારી કથા છે. આત્મદેવ એટલે મારો ને તમારો આત્મા, ધૂંધળી એટલે મારી ને તમારી બુદ્ધિ, અને ધુંધુકારી એટલે મારું ને તમારું પાપ, અને ગૌકર્ણ એટલે આપણું જ્ઞાન. આપણું જ્ઞાન આપણને સદૈવ ચેતતું કરે છે, પણ આપણે ચેતતા નથી. એ રાતના ખૂબ રડી, ખૂબ પસ્તાવો થયો કે આત્મદેવ જેવા નિષ્ઠાવાન બ્રાહ્મણને, મારા પતિને મેં દગો કર્યો. આ મારું જીવન જીવવા લાયક નથી. અફસોસમાં અને અફસોસમાં ઊભી થઈ રાત્રિના કુવાની અંદર આત્મહત્યા કરીને પોતાનો પ્રાણ છોડ્યો છે.
હવે ઘરના અંદર બે વ્યક્તિ રહ્યા, ગૌકર્ણજી અને ધુંધુકારી. ગૌકર્ણજીએ વિચાર કર્યો કે આના જોડે રહેવામાં મજા નથી. આપણે ત્યાં કહેવત છે ને કે કાળિયા જોડે ધોળિયાને બાંધો, વાન ના આવે પણ શાન આવી જાય. કલર નો બદલે, કલર આવે ને એનો બદલે, કલર એ ગજબ છે, જવા દ્યો ને. એટલે ગૌકર્ણજી મહારાજ તીર્થયાત્રા માટે નીકળી ગયા. કીધું મારે આના જોડે રહેવું નથી. ગૌકર્ણ મહારાજ તીર્થ ભ્રમણ કરવા લાગ્યા અને પછી તો ધુંધુકારી સ્વચ્છંદ બન્યો, કારણ કે કોઈ કેનાર જ નહીં. માતા પિતા મૃત્યુ પામ્યા, ભાઈ હતો એ ઘર છોડીને જતો રહ્યો અને ઘરમાં એકલો જ રહ્યો. પછી જે ઓલી નગરવધુઓની પાસે જતો હતો ને, નર્તકીઓની પાસે, એને ઘરે લઈ આવ્યો. એ પાંચ પાંચ નર્તકીઓને લાવીને ઘરમાં એનું પાલન પોષણ કરવા લાગ્યો, એને ખવડાવવાને એને રાખવા લાગ્યો. હવે પોતા પાસે તો કંઈ હતું નહીં, તો કરવું શું? તો એ લોકોનું ભરણ પોષણ કરવા માટે ચોરી કરે. એક દિવસ વિચાર્યું કે હું કેટલી ચોરી કરીશ, ચાલ એકવાર રાજાને ત્યાં ચોરી કરી નાખું, મોટો હાથ મારી લઉં, પછી ક્યારેય ચિંતા જ નહીં. એમ વિચારીને રાજાને ત્યાં ચોરી કરી અને ઘણા બધા ઘરેણા અને વસ્ત્રો લઈ આવી અને પેલી નર્તકીઓને આપ્યા. હવે પેલી નર્તકીઓને પૂછવા લાગી કે આ બધું તું લાવ્યો ક્યાંથી? તો કે મેં રાજાને ત્યાં ચોરી કરી. જેવી રાજાને ત્યાં ચોરી કરી એમ કીધું એટલે ભયભીત થઈ. કીધું એકના એક દિવસ આ પકડાશે, આ પકડાશે એટલે આપણે પણ પકડાઈશું, રાજા આને મારશે અને આપણને મારી નાખશે. તો હવે આમાં શું થાય, કઈ બચાવ થઈ શકે? બોલે આપણો થઈ શકે. કેમ? તો કે રાજા આને મારે ને એની પહેલા આપણે જ મારી નાખીએ તો ના આ પકડાય નો આપણે પકડાઈએ. વિચાર કરો, જેનો જન્મ તરકટથી થયો હતો એનું મૃત્યુ પણ તરકટથી થાય છે. જેનો જન્મ ષડયંત્રથી થયો એના મૃત્યુ માટે પણ એક ષડયંત્ર રચવામાં આવ્યું. ષડયંત્ર કરી અને પછી ધુંધુકારીને ખૂબ ભોજન કરાયું. એટલું બધું ભોજન કરાયું કે એને મદ ચડી જાય. એ ખાતા ખાતા જ અર્ધ બેભાન અવસ્થામાં આવી ગયો. પછી ધુંધુકારીને ચત્તો પાટ સુવડાવી બે નર્તકી એના બે હાથ પકડે છે, બે નર્તકી એના પગ પકડે છે અને એક છાતી ઉપર બેસી અને ગળું દબાવે છે.
આ કોઈ નર્તકીઓ નથી, આ આપણા વિકારો છે. શબ્દ, સ્પર્શ, રસ, રૂપ અને ગંધ, આ પાંચ ષડરિપુ, આ પાંચ વિકારો આપણા. શબ્દ, સ્પર્શ, રસ, રૂપ અને ગંધ. ધુંધુકારીનું ગળું દબાવે છતાં ધુંધુકારીનું મૃત્યુ નથી થતું, તો તપેલા અંગારાઓ લાવીને એના મોઢાની અંદર નાખવામાં આવ્યા. તપ્ત અંગારા સમૂહશ્ચૈવ, એની આંખોની અંદર એ અંગારાઓ નાખવામાં આવ્યા અને કેમે કરીને એ અગ્નિનો જ્વાળા, ભયંકર જ્વાળા ઉઠી અને એ દુઃખમાં ને દુઃખમાં ધુંધુકારીના પ્રાણ જતા રહ્યા. ધુંધુકારીનું બધું જ ધન લઈ બે ત્રણ દિવસ ત્યાં રોકાય અને પછી પેલી નર્તકીઓ જતી રહી. અને આવું મૃત્યુ મળ્યું હોવાને લીધે ધુંધુકારી પ્રેત બન્યો. ન લેવે શરણ કપી, જેને કોઈ શરણ નથી મળતી એવો પ્રેત બન્યો. અને આ બાજુ ગૌકર્ણ મહારાજને તીર્થયાત્રામાં સમાચાર મળ્યા કે ધુંધુકારીનું મૃત્યુ થયું છે, એટલે એમણે એમનું ગયાજીમાં શ્રાદ્ધ કર્યું છે. પછી જે જે તીર્થની અંદર ગૌકર્ણજીએ પરિભ્રમણ કર્યું ત્યાં બધે જ એનું શ્રાદ્ધ કર્યું. તીર્થયાત્રા પૂર્ણ કરી અને ગામની અંદર આવ્યા. આવીને જોયું તો ગામ ઉજ્જડ. ગામ લોકો આ બાજુથી તુંગભદ્રાના પેલે પાર રહેવા જતા રહેલા. કીધું કેમ આવું? તો કે આપણા ગામમાં પ્રેત થાય છે. ઓલો ધુંધુકારી પ્રેત બનીને બધાને બીવડાવતો હતો. ગૌકર્ણ મહારાજે કીધું જે થતું એ થાય, પણ હું તો મારા પિતાના ઘરમાં જ રહીશ. આવી ઘર સાફ સફાઈ કરી અને ત્યાં રાત્રિ રોકાણ કર્યું. પણ જેવા ગૌકર્ણજી રાત્રિના રોકાયા એને અનેક પ્રકારના અવાજ સંભળાવવા લાગ્યા, અનેક પ્રકારના દ્રશ્યો દેખાવા લાગ્યા. કદી સકરુણ કદી મેષ, આવું કીધું. મેષ એટલે સમજો ને, પેલો પાડો. અલગ પ્રકારના અવાજો, અલગ દ્રશ્યો દેખાવા લાગ્યા. ગૌકર્ણ મહારાજ ઊભા થયા, હાથમાં અંજલિ લીધી અને અંજલિ છાંટી તો સામે રહેલા પ્રેતને વાચા આવી. પૂછ્યું કોણ છે? અને કીધું અહમ ભ્રાતા ત્વદીયોસી.
અહં ભ્રાતા ત્વદીયોસ્મિ ધુંધુકારીતિ નામતઃ સ્વક્રિયેનેવ દોષેણ
દોષેણ
બ્રહ્મત્વં નાશિતં મયા.
બ્રહ્મત્વં નાશિતં મયા, બ્રહ્મત્વં નાશિતં મયા.
બ્રહ્મત્વં નાશિતં મયા.
અહં ભ્રાતા ત્વદી, હું ભાઈ છું તમારો ગૌકર્ણ. અહમ ભ્રાતા ત્વદીયોસી, હું તમારો ભાઈ છું. ધુંધુકારી, મારા કરેલા કર્મોને લીધે હું આજે પ્રેત બન્યો છું. ધુંધુકારીનું પ્રેત બોલે છે. ગૌકર્ણજી કહે કે મેં તારા માટે ગયાજીમાં શ્રાદ્ધ કરાવ્યું છે. અને પાછો ઓલો પ્રેત બોલ્યો, શું? ગયા શ્રાદ્ધે શતે નાપિર મુક્તિર્મે ન ભવિષ્યતિ.
ઉપાયં પરમ કંચિત્વં
વિચારય.
વિચારય સાહંપ્રતમ.
ભાઈ, તમે એક શ્રાદ્ધ કર્યું ગયાજીમાં, પણ મારી માટે તમે સો શ્રાદ્ધ કરશો ને તોય મારી મુક્તિ નહીં થાય. કેમ? તો કે મારા કર્મ જેવા હતા. માને પ્રતાડિત કરી, પિતાને પ્રતાડિત કર્યા, ભાઈ તરીકે તમને પ્રતાડિત કર્યા, દિનાન અંધકાન, ગરીબ આંધળાઓ એને હેરાન કર્યા, શસ્ત્ર રાખ્યા, ચોરીઓ કરી, કોકના બાળકો રમતા હોય તો ઉપાડીને કુવામાં નાખ્યા. આ બધા મારા કર્મ છે. ભાઈ, એક શ્રાદ્ધ તો શું, પણ તમે ગયામાં મારા સો શ્રાદ્ધ કરો ને તોય મને મુક્તિ નહીં મળે. આ પ્રેત પોતે કહે છે, આનાથી ઉપરનું કાંઈ હોય એ કરો. એટલે ગૌકર્ણ મહારાજે કીધું, સારું કાંઈ નહીં, તું અત્યારે શાંત થા, હું કાલે ભગવાન સૂર્યને પૂછીને કંઈ કરીશ. બીજે દિવસે સવારમાં વહેલા ઊભા થયા, તુંગભદ્રા નદીના અંદર સ્નાન કરી ભગવાન સૂર્યને અર્ઘ્ય આપી અને ભગવાન સૂર્યને કીધું કે ઊભા રહો. અને ભગવાન સૂર્યએ કીધું કે ઊભો રહવું એ યોગ્ય નહીં, તમે ઉલટા પગે ચાલો, જે વાત કરવી હોય એ. એટલે ગૌકર્ણ જે ઉલટા પગે ચાલતા અને ભગવાન સૂર્ય ઉપરથી એમને કીધું કે મારો ભાઈ પ્રેત થયો છે, હવે એના માટે શું કરવું? એટલે ભગવાન સૂર્યએ કીધું, શ્રીમદ ભાગવતાન મુક્તિ સપ્તાહ વાચનમ કુરુ.
ઇતિ સૂર્યવચઃ સર્વે
ધર્મરૂપ
ધર્મરૂપં તુ વિશ્રુતમ.
ભગવાન સૂર્ય ગૌકર્ણજીને કથા કરવા માટે કહે છે અને ત્યારબાદ મહારાજ ગૌકર્ણ સુંદર મજાની કથા કરે છે. વૈષ્ણવોને આગળ બેસાડી પ્રથમ શ્રોતા કલ્પી અને સુંદર કથાની શરૂઆત કરે છે. પણ જેવી સુંદર કથાની શરૂઆત કરી, ધુંધુકારી પધાર્યા. કીધું હવે આને ક્યાં બેસાડશું, ક્યાં સ્થાન આપવું? એટલે સાત ગ્રંથિવાળો એક વાંસ હતો, એમાં ધુંધુકારીને સ્થાન આપવામાં આવ્યું કે તું આમાં બેસ અને આમાં બેઠા બેઠા તારે કથા સાંભળવાની. પહેલા દિવસની કથા થઈ અને પહેલી ગાંઠ તૂટી.